હંમેશા સાચો ડિસિઝન કેવી રીતે લેવો, કેવી રીતે નક્કી કરવું કે મારે કંઈ કરવું જોઈએ કે ન કરવું જોઈએ, કાં તો decision that I am about to make, is it a good decision or a bad decision, કેવી રીતે નક્કી કરવું? હું તમને મારી પ્રોસેસ કહીશ અને it works most of the times, it works for me, it should work for you as well. જ્યારે પણ મન અસમંજસમાં મુકાય કે મારે કંઈ કરવું જોઈએ કે ન કરવું જોઈએ, અને યુઝ્યુઅલી આ મોટા ક્રિટિકલ ડિસિઝન્સમાં થતું હોય છે, મારે જોબ છોડવી કે નહીં, મારે કોઈ બીજી જોબમાં જવું કે નહીં, મારે લગ્ન કરવા કે નહીં, આ વ્યક્તિ સાથે કરવા કે કોઈ બીજી વ્યક્તિ સાથે કરવા, આ વ્યક્તિ મારી માટે બરાબર છે કે નથી, હું બહાર છું તો ત્યાંથી ઇન્ડિયા પાછું આવવું કે નહીં, આવા જેટલા મોટા ડિસિઝન્સ છે લાઈફના, ત્યારે હંમેશા તમારું મન અસમંજસમાં મુકાતું હોય છે અને હજારો વિચારો આવતા હોય છે. એક ટ્રીક છે, એક સવાલ which will give you absolute clarity, કે જ્યારે મારી ઉંમર 70 વર્ષની હશે ત્યારે આ ન કરવાનો મને પસ્તાવો થશે? અગર જો જવાબ હા છે તો એ વસ્તુ કરી નાખવી, બહુ નહીં વિચારવું, just do it, enjoy your life. અને જો જવાબ ના છે, then you can avoid it, વિચારી શકો છો, બીજું કાંઈ જ નહીં. No pros and cons analysis કે હું આ કરું તો શું થશે, ન કરું તો શું થશે, આના કોમ્પ્લિકેશન, એ બધામાં પડવાની જરૂર જ નથી. Just one brutally honest question to yourself and a honest answer કે હું 70 વર્ષનો થઈશ ત્યારે મને આનો પસ્તાવો થશે કે નહીં? અગર હા, તો એ વસ્તુ કરી નાખવી જોઈએ. This is what I do and it works all the time. We take life too seriously. આપણો ઉછેર, આપણી કન્ડિશનિંગ, આપણી આજુબાજુનું વાતાવરણ, સમાજના નીતિ નિયમો, બીજા લોકોની એક્સપેક્ટેશન્સ, આ બધી વસ્તુને કારણે ક્યારેક આપણે પોતાની માટેના ડિસિઝન્સ લેતા પહેલાં હજાર વાર વિચાર કરતા હોઈએ છીએ અને at the end of it મોટા ભાગે આપણે કોમ્પ્રોમાઇઝ કરતા હોઈએ છીએ અને આપણે બીજાની માટે કંઈ પહેલાં કરીએ અને પોતાની માટે કંઈ પછી કરીએ. એવું ન કરવું જોઈએ. અનનેસેસરીલી લાઈફને વધારે પડતી ઝૂમ ઇન કરીને બહુ વધારે પડતું એનાલિસિસ ન કરવું જોઈએ. Just zoom out, look at yourself at 70 and think કે જો હું આ નહીં કરું તો મને પસ્તાવો થશે? અને જો હા છે તો ડેફિનેટલી કરી જ નાખવી જોઈએ. અને મેં જેટલા લોકોને આ રીતે જીવન જીવતા અને આ રીતે ડિસિઝન્સ લેતા જોયા છે, they are all super happy and very well settled. Yes.